સમાચારમાં હવે આગળ વાત, Gujarat Vidhansabhaના નવા ઉપાધ્યક્ષ બન્યા છે Purnesh Modi. ધ્વનિ મત દ્વારા પૂર્ણેશ મોદીની વરણી કરવામાં આવી છે. સૌથી મોટા સમાચાર, બજેટ સત્રના પ્રથમ દિવસે જ ઉપાધ્યક્ષ પદની ચૂંટણી યોજાઈ હતી. કોંગ્રેસ દ્વારા શૈલેષ પરમારને ઉપાધ્યક્ષ બનાવવાનો પ્રસ્તાવ મુકાયો હતો. તુષાર ચૌધરીએ પ્રસ્તાવ મૂક્યો હતો, સાથે જ ઇમરાન ખેડાવાલાએ તેને ટેકો પણ આપ્યો હતો. જોકે બીજી બાજુ Purnesh Modi માટે જીતુ વાઘાણીએ સત્તાવાર પ્રસ્તાવ રજૂ કર્યો. ભાજપના સંખ્યાબળ સામે વિપક્ષના ઉમેદવારની હાર થઈ છે અને સૌથી મોટી જાણકારી અત્યારે મળી રહી છે. વધુ જાણકારી સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, ઉપાધ્યક્ષ પદની માંગ કોંગ્રેસે કરી હતી, પરંતુ આ વચ્ચે પૂર્ણેશ મોદીને ઉપાધ્યક્ષ બનાવવામાં આવ્યા છે.
વિધાનસભાના નવા ઉપાધ્યક્ષ પદ માટે ચૂંટણી યોજાઈ અને સ્વાભાવિક છે, બહુમતીના આધારે ભાજપ તરફથી જે ઉમેદવાર ઉભા રાખવામાં આવ્યા હતા તે પૂર્ણેશ મોદીને Gujarat Vidhansabhaના નવા ઉપાધ્યક્ષ જે છે તે તરીકે ચૂંટી લેવામાં આવ્યા છે. મહત્વનું છે કે કોંગ્રેસ પક્ષ તરફથી શૈલેષ પરમારને ઉપાધ્યક્ષ ના પદ માટે ઉમેદવારી કરવામાં આવી હતી. આજે વિધાનસભા ગૃહની અંદર જ્યારે ઉપાધ્યક્ષ પદ માટેની ચૂંટણી યોજાઈ ત્યારે શૈલેષ પરમારને ઉપાધ્યક્ષ બનાવવા માટેનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો. કોંગ્રેસના એક ધારાસભ્યએ તેને ટેકો પણ જાહેર કર્યો. બીજી તરફ પૂર્ણેશ મોદીને વિધાનસભાના ઉપાધ્યક્ષ બનાવવા માટેનો પણ પ્રસ્તાવ મંત્રી જીતુ વાઘાણી દ્વારા મૂકવામાં આવ્યો હતો અને બહુમતીના આધારે ધ્વનિમતથી વિધાનસભા ગૃહની અંદર ઉપાધ્યક્ષ પદ માટેની ચૂંટણી યોજાઈ, જેની અંદર બહુમતીના આધારે ધ્વનિમતના મતદાન દ્વારા પૂર્ણેશ મોદીને વિધાનસભાના નવા ઉપાધ્યક્ષ બનાવવામાં આવ્યા છે.
જી નિકુંજ, આભાર આપનો.